અમારી કુળદેવી આવે છે. આમ ખબર છે અમારી કુળદેવી.
પેલા ગોગા મહારાજ આયા મારેલા નાગ.
ગોગા મહારાજ કોને મારેલા?
અમારા બાપુ અને મારા માએ માર્યા હતા.
હા, તું બોલે છે ને પેલા મેં જોઈ લીધું કે નાગ આયા ગોગા મહારાજ કે મને મારે એટલે હું છોડું.
બરોબર. મામા નહીં.
બધાના મગજ બંધ કરી નાખ્યા. જો લાંબાની ખબર નહીં.
અચ્છા,
એમાં
દાદાએ છેલ્લા બે કર્યા
દાદા,
દાદા એ બે નથી કરી, એમની એક જ હતું. મારા બાપુ
બે કર્યા, બે.
તમારા દાદાએ? માઇક નજીક રાખો.
હા, બે કર્યા.
એટલે તમે અમુક ખબર હોય
કોને કરેલા બે લગ્ન? કોને કર્યા હતા?
મારા સસરાએ બે બૈરો કર્યા હતા. પહેલો બૈરાને છૂટાછેડા આપી દીધા અને બીજું બૈરું લાવ્યા હતા. એ એ ઓફ થઈ ગયા.
દાદાએ બે લગ્ન કરેલા, પાકું ને?
હા હા.
મામા
તો પેલી બહેનનું નામ શું હતું? રામ જાણે.
નામની ખબર નથી
ગોડા એ ના પાડે.
મામા
હું કહું હા બે કર્યા હતા, કે ના નહીં એક જ કર્યા. પેલો કે ઠુઓ મારચમ બે નહીં કર્યા ક્યાં?
ખબર ખુશી હોય એટલે પછી.
ઉમેશભાઈ મારું નામ, હું અમદાવાદથી આવું છું.
શું માનતા રાખી હતી?
આ મારા પપ્પાને છેલ્લા બે વર્ષથી પગે બહુ તકલીફ હતી અને હું ઘેર જઉં એટલે એમને વિડીયો બતાવતો માના, તો વિડીયો જોતા જોતા એમણે માનતા રાખી હતી, શ્રીફળ અગરબત્તીની ચૂંદડીની ફૂલનો હાર માન ચડાવી, મને જો પગે આરામ થઈ જશે તો. જો પગે ખાટલામાંથી પરાણે ઊભા થતા હતા, કામ એમનાથી બિલકુલ થતું નહોતું માં. અને એમણે મનથી માનતા રાખી કે માં તારા પારે હું દર્શને આવી ફૂલનો હાર અગરબત્તી ચૂંદડી ચડાવીશ માં, પણ મને સારું કરજે. તો ડોક્ટરે જે કીધું તું માં કે એનું ઓપરેશન કરવું પડશે, રિપોર્ટો ઓપરેશન રિપોર્ટમાં ઓપરેશન આવ્યું હતું, પણ એમણે વિડીયો જોયા કર્યા અને મનથી માનતા રાખી, આજે કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે KHUNKHAAR MELDI_MAA BAREJA ધામવાળા.
કોના વિડીયો જોયા? બરોબર. એટલે એમના તકલીફ પહેલા પગની કેટલા ટાઈમથી હતી?
છેલ્લા બે વર્ષથી તકલીફ હતી માં.
છેલ્લા બે વર્ષથી. તમે એની માટે દવાઓ ભુવા કેટલી?
હા, દવાઓ એ કરી અને ડોક્ટરે એવું કીધું હતું કે ઓપરેશન આવશે, તો માના વિડીયો મેં બતાયા અને વિડીયો જોતા જોતા એમણે માની માનતા રાખી કે માં હું તારા પારી સાહેબ, જો મને આ સારું કરી દે, મને કામ મારાથી થાય એવું એમ.
બરોબર
તો ખાટલામાંથી ઊભા થઈ શકતા નતા, એ આજે ખેતરમાંથી ચારનો બારો લઈને આવે છે.
બરોબર બરોબર. એટલે તમે તમે જે રિપોર્ટો કઢાયા એ રિપોર્ટો પરથી ડૉક્ટરે એવું કીધું હતું કે એમનું ઓપરેશન કરવું પડશે.
હા હા, ઓપરેશન કરવું જ પડશે, પણ એ ઓપરેશન માએ બચાવી લીધું મારું.
બરોબર. તો ઓપરે બરોબર. તો એ ઓપરેશન કરવાનું થાત તો શું થાત?
તો બે લાખનો ખર્ચો આવે, બે થી અઢી લાખનો.
બે લાખ. બરોબર. ને એમને શારીરિક પીડા પણ થાત.
એમને શારીરિક પીડા એમને સારું થઈ ગયું ને આ એક એક મહિનાનો દોઢ મહિનાનો ખાટલો આવત,
બરોબર. એટલે તમારો ખર્ચો બી બચાવ્યો ઓપરેશનનો, અને એમને જે તકલીફ થતી હતી એ પણ મટાડી આપી માતાજી, એ બી ખાલી એક માનતામાં.
ખટલો બી બચાવ્યો, એ બી દૂર કરી. આ એક માનતામાં શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી, ખાલી ફૂલનો હાર, એટલાક મોત ઓપરેશન બચાવ્યું.
બરોબર. એટલામાં જ તે મોટું ઓપરેશન બચાવ્યું. બરોબર.
અને એક બીજી માનતા છે, મારી બેબી આ પચીસ રવિવારથી માના પારે આવું જ છું અને અહીંથી અમદાવાદથી એને નીકળ્યો તો એપેન્ડિક્સનો દુખાવો ઉપડ્યો હતો. ગઈ સાલ એપેન્ડિક્સનો દુખાવો ઉપડ્યો તો ડૉક્ટર જોડે ગયો તો ડૉક્ટર કે ઇન્ફેક્શન, એટલે દવાથી આરામ પડી ગયો હતો. અને આ વખત હું નોકરી ગયેલો તો સવારમાં વહેલો ફોન આવ્યો કે તાત્કાલિક એ રોતી રડતી હું મોડાસા લઈને ગયો તો ડૉક્ટરે હાથ મેલતા તે પહેલાં કીધું હતું કે એને એપેન્ડિક્સનો દુખાવો છે, ઓપરેશન આવશે ભાઈ.
બરોબર બરોબર
સોનોગ્રાફી કરી, ઓપરેશન કીધું, માને મને ઓપરેશન કીધું એટલે મારા પગ ઢીલા પડી ગયા કે હવે શું કરીશું. પછી ડૉક્ટરને મા વહી મગરમાં શું ખબર નહીં, તો ડૉક્ટરે એવું કીધું કે એક કામ કરું, એક બીજો ટેસ્ટ કરી લઉં, લોહી ટેસ્ટ કરી લઉં એમ. તો લોહીનો ટેસ્ટ કર્યો અડધો કલાકમાં અને મેં તરત જ અરજ કરી માને કે માં હું તારા ધામમાં હું આવું છું પચીસ રવિવારથી, જો હું તારા પારે આવું છું, મારો ડૉક્ટરનો રિપોર્ટ ખોટો પાડજે માં.
બરોબર
તો ડૉક્ટર અડધો કલાકમાં રિપોર્ટ માએ ખોટો પાડી દીધો, અડધો કલાકમાં રિપોર્ટ ખોટો પાડી દીધો.
બરોબર. એટલે ખાલી ઘરે જ બેસીને વિડીયો જોઈને માનતા રાખવાથી તમારા પપ્પાનું અને જોડે તમારે,
હા, મારા પપ્પાનું તો ઘરે આ પહેલી વાર આયા છે, મારા પપ્પા તો પહેલી વાર જ દર્શને આયા, એમને કશું કામ કશું કામ નથી થતું.
બરોબર, એટલે એમને ચાલી શકે એવી હાલત નથી તો એ અત્યારે ઊભા થઈ ગયા કમ્પ્લીટ. બરોબર. અને તમારી દીકરીને જે તકલીફ હતી, બરોબર
આ દીકરીને તકલીફ હતી, એ માએ અડધો કલાકમાં રિપોર્ટ ખોટો કરી દીધો કે મારા એ ડોક્ટરે કીધું મારા પગ ઢીલા પડી ગયા હતા, કે મેં કીધું હવે ચાલીસ પિસ્તાલીસ હજારનો ખર્ચો આવ્યો, હવે હું શું કરીશ એમ.
બરોબર બરોબર.
તો તરત જ માને અરજ કરીને મા મેં કીધું તારા પારે હું પચીસ રવિવારથી આવું છું માં, તું જોજે. તો અડધો કલાકમાં રિપોર્ટ આવ્યો ને ડોક્ટરે એવું કીધું કે રમેશભાઈ આવો તમે અને તમારો નોર્મલ છે અને તમે અમદાવાદ પાછા જઈ શકો, હું દવા આપું, આરામ થઈ જશે, ઓપરેશન આવશે નહીં, એટલા સુધી કીધું મને. એટલે બે બે ઓપરેશન માએ મારી બચાયા, માં બચાયા, માએ માં મારી ઓપરેશન માં બચાયા તે.
બે બે મોટા ઓપરેશન બચાયા. બરોબર.
ભલે રામ. હરાક ને વિશ્વાસ હતો ને મારા પારે. ભલે રામ, ભલે રામ. ખૂબ ભાવ છે.
રામ મારી રામ, હા મારી મનની અરજીઓ છે માં પૂરી કરજે તું માં, મને તારા ઉપર વિશ્વાસ છે માં, માં તારા ઉપર મને વિશ્વાસ છે માં, અરજીઓ મારી પૂરી કરજે માં.
ભલે રામ, બોલો ભલે રામ,
રામ મારી રામ રામ રામ.
રામ.
બસ અમારે જાણવું છે કે દેવદુઃખનું જાણવું છે અમારે, તો મારે કુળદેવી કોણ છે?
અત્યારે શું જાણવું તમારે, બોલો. હા, તમને જે પેલો છેલ્લે વ્યવહાર બતાવ્યો તો માતાજીએ કરી આવ્યા હતા? તમે
હા કરીએ.
ઓ કરીએ, કર્યો, હા કર્યો માતાજી.
કરી આવ્યા ને? હા, વાંધો નહીં.
દેવ જાણવા છે ને તમારે?
હા.
હા, દેવ ને અમારે કુળદેવી જ આવે છે. આમ ખબર છે અમારી કુળદેવી.
પેલા ગોગા મહારાજ આયા મારેલા નાગ.
ગોગા મહારાજ કોને મારેલા?
અમારા બાપુ એને મારી માએ માર્યા હતા.
હા, તું બોલે છે ને પેલા મેં જોઈ લીધું કે નાગ આયા ગોગા મહારાજ કે મને મારે એટલે હું છોડું.
બરોબર. મામા નહીં.
હમ.
બધાના મગજ બંધ કરી નાખ્યા. જો
આચુમાં
કકરાટ કંકાસ ઝઘડો,
હાસુ માં હાસુ.
બસ કકડા બહુ સારા થાય.
વાત જ ના થાય, એકબીજાને ધાર્યું માર દે એવો ક્રોધ કરે, બાજતા લડતા.
હા માં. હા.
હા માં, એવું
હવારમાં ચા પીવા બે તો ચાયથી કેટલી પસાડે, તૂટી જાય.
હા માં.
બધું એવું જ થાય એમાં.
હા, એવું જ થાય.
તો આ નાગ જ તમને નડે છે ખાસ. ગોગા મહારાજ, એક ગોગા મહારાજ મારો તમારી પેઢી સાફ કરી નાખે. તમે ત્રણ ત્રણ ને ચાર ચાર મારેલા છે.
હા માં,
મારેલા
મારેલા ને એને?
હાસુ.
મારે મારેલા અમારી માએ વધારે મારી આવ્યો અમારે.
જેટલા ચાર ગણું છું,
ચાર.
હા.
બીજા ડેડવા ફેડવા તો અલગ,
માં
હાસુ માં.
આ તો અસલ નાગની વાત કરું છું.
હા માં.
મામા
હા,
એટલે સુખી થવું હોય મારા સાનિધ્યમાં આવે તો મારું કર્તવ્ય છે, મારી ફરજ છે સાચો માર્ગ બતાવું કે સુખી કેમ ના થશો.
હા માં.
તો તમે બેસતા બેસતા તમારે બોલતા બોલતા જ મેં કહી દીધું કે ગોગા મહારાજ મારેલા છે, અને
હા માં.
મામા આચુમાં
તો હું પહેલા જ પકડી પાડું. અને કોઈ એવો વ્યક્તિ ના મળે ના મારી મેં નહીં માર્યા, મારી વાત કોઈ જૂઠી ના પડે.
હા માં મારે.
ના ના, વાંચો
આચુમાં
હાસુ માં.
વાંચો માં.
એટલે નાગના ચાર નાગ માર્યા છે ને, તો એક જ દીવો લેજે ને ચાર દિવેટો મૂકી, તું તાર આડી વાત નહીં કરજે, પણ ચારેય દિવેટો ભેગી કરી અને ગોગા મહારાજનો દીવો રોજે રોજ ચાલુ રાખ, રોજે રોજ ચાલુ રાખ.
માં
હા માં.
દર સોમવારે સુખડીલાલ નારિયોલાલ, હું એવું કહું છું જો લગીન રાજી ના થાય ને તો લગીન તું એને રાજી કર કર કર.
હા.
જો સુખી થવું હોય તો,
હા,
હા માં.
અને ના થવું હોય તાત્કાલિક સુખ જોઈતું હોય તો પછી બીજા ભૂ ભૂવો પકડી લો,
ના
ના
મારી જોડે નહીં મળે.
માં.
ના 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 માં, અમારે
હું આશા નહીં આલું.
આચુમાં
પણ માં હું અહીંયા મજૂરીમાં આવું ત્યાં કરું તો ચાલશે?
તમે જો રહેતા હોય તો કરાય,
જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ કરાય.
હા હા, એમ એટલે મજૂરીમાં આવું
હા માં.
હા ભલે જ્યાં રહેતા હોય તો કરાય, પણ ચોખ્ખાઈ પવિત્રતા રાખી લખ્યાલ છે.
છું. હા
હા માં.
ગોગા મહારાજનો દીવો ચાલુ કરી દો અને માફી એટલી માંગવાની કે મહારાજ આટલા વર્ષે અમને ખબર પડી કે તમને મરાય નહીં, અમારા બાપા વતી મા વતી અમે આની માફી માંગીએ છીએ, માફ કરજો.
હા,
હા.
આટલું કરીશ. જેટલી વાર નાગ ગોડા તમારા જો સપનામાં આવેલો છે, તમારા ઘરમાં આવેલો છે,
હા માં આવે. હા માં.
આવે છે આવે છે માં.
તમે ચોક જાશો તો આડોય થાય છે,
હા હા, થાય થાય માં,
હા માં.
થાય ને એવું?
હા થાય.
થાય થાય એવું. અને ઘરમાં આવે છે ના.
આવે છે.
હા
તો આજ મહારાજને રાજી કરો, પુણ્યદાન કરો.
હા માં.
અને બીજું ખાસ વાત, જો ગોગા મહારાજનું કરી દઈશ ને તો તારી પેઢીની માતા ઓટોમેટિક જાગૃત થઈ જશે.
હા માં.
પણ તો એક ભાઈ આવી, કોઈ ભાઈ આવી નાની ઉંમરે મરી ગયેલી કોઈ ભાઈ આવી છે.
માં
મારે છોકરી, હા,
કોઈ છોકરી નહીં,
પેલા ભાઈની વાત કરું, છોકરીની વાત પછી કરું છું.
કોઈ
એ
આ ભાઈ આવી ને
બાઈ હોય કોઈ.
મારે માં નહીં,
ભાઈ કુસુમ કુસુમ નોમ કે છે, ભગવાન જાણે,
મારે મારે સાસુ માં મરી ગયા.
કુસુમ, કુસુમ, કુસુમ કોનું નામ?
નહીં તો
કુસુમ.
છોકરી આપણે
માઇક નજીક રાખીને બોલો.
લાંબા ના મને બહુ નથી ખબર
લાંબાની ખબર નહીં.
એમાં.
દાદાએ છેલ્લા બે કર્યા,
દાદા,
દાદા એ બે નથી કરી, એમને એક જ હતું. મારા બાપુ
બે કર્યા, બે.
તમારા દાદાએ માઇક નજીક રાખો.
હા, બે કર્યા.
કોને કરેલા બે લગ્ન?
તમે અમુક ખબર હોય,
કોને કર્યા હતા?
મારા સસરાએ બે બૈરા કર્યા હતા. પહેલો બૈરાને છૂટાછેડા આપી દીધા ને બીજું બૈરું લાવ્યો તો એ એ ઓફ થઈ ગયા.
દાદાએ બે લગ્ન કરેલા, પાકું ને?
હા હા હા
મામા,
તો પહેલી ભાઈનું નામ શું હતું?
એનું નામની ખબર નથી,
રામ જાણે. ગોડા એ ના પાડે, હું કહું હા બે કર્યા હતા, કે ના નહીં એક જ કર્યા.
મામા,
પેલો કે ઠુઓ માર, ચમ બે નહીં કર્યા ક્યાં?
હાચું
ખબર ઓછી હોય એટલે પછી.
<laughs> મારું માથું ખાઈ જાય છે. હું શું કહું છું, ગોગા મહારાજ નું નહીં કરું તો લગીન મેમરી લોસ્ટ જ રહેશે.
હા.
મોબાઈલ ચેવો હેંગ મારે, આમ વિડીયો જોતા હોય મસ્ત મારું, અને વચ્ચે ચોટી ચોટીને આવે તો ચેવો કંટાળો આવે,
હા હા હા,
હાચું
એ નેટ ઇન્ટરનેટ ઓછું પડતું હોય.
હા શું?
એવી રીતે આ ગોગા મહારાજ છે ને એટલે આ મેમરી લોસ્ટ થઈ જાય,
માં,
હા હા હા
આ મારું ઇન્ટરનેટ ઓછું પડે મય.
નથી કામ નથી કરતું એટલે કઈ બધું વસ્તુ ભૂલી જવાય એમાં બધા, અને આવું તેવું થાય, નથી બધું યાદ રહેતું,
એ તો કહું છું નહીં કામ કરતું મગજ. પચાસ રૂપિયા લઈને જગ્યા હો નહીં આલી ના અવતારો થાય ને.
આમ થાય એમાં નથી એવું થાય, પડી જ જાય,
અને પૈસા તો ચેટલી વાર પડી ગયા પૂછ, બહુ પાંચસો તો ચેટલી વાર નહીં રહેતા ને.
પડી જાય, નથી રહેતા, પડી જાય, ના પડી જાય એમાં,
ડોલચા મેલેલા હોય તો ગાયબ થઈ જાય.
સાફ થઈ જાય એમાં.
એ તો કોણ લઈ જાય મને ખબર છે, પણ હું કહું નહીં,
હાચું
હા,
<laughs> કહેવાય માર, નકર મહાભારત થાય ઘેર.
મામા.
એટલે જો તારી કુળદેવી તારા જોણવી હોય તો હું હાલ કહી દઉં છું, પણ ગોગા મહારાજ નું નહીં કરું તો લગીન કશું જ નહીં થાય.
મારે હા, એમ તો ઘેર તો મારે ચાલુ એમ દીવો ગોગા મહારાજ નો કરું જ છું. અહીં આવ્યો ને ત્યાંથી ચાલુ કર્યું.
આ અલગ, આ અલગ, આ અલગ.
હા
હા, અલગ અલગ.
જે માર્યા ને એ બરોબર, જો કાપે છે ને વાત પણ
હા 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 હા
આમાં
એ નહીં કાપતો, મહારાજ કાપસ.
આમાં હાચું
હું શું બોલી, કુળદેવી જોણવી કહી દઉં, એ વાત કાપી ને એને.
કાપી
આ દેવ આવું રચાવે છે, હોશિયાર હોય તો તમને દેખાય કે મારી વાત કાપસ, રવા દે, અત્યારે નહીં કહેવાનું, હવે ના કહું.
ખબર પડે. હાચું માં, હાચું માં.
રામ રામ.
હા.
હા, કહી દો ને માં.
સેવા કરતા ખબર પડે.
એવા કરતે ખબર પડે.
શું કહો કહો?
હા,
હા, કરી.
ગોગામાં
બે સિંહ સપનામાં આવે ને તો મને કહેજે.
આયા તા માં
આયા તા મને આ અઠવાડિયું થઈ.
ક્યારે આવ્યા હતા? બે સિંહ આવ્યા હતા સાહેબ, અઠવાડિયા પહેલા જ આવ્યા હતા.
હા, બેસી. હા
તો બે સિંહ કોના હોય?
ચામુંડામાં અને ચામુંડ માનો મામા
અંબે માના, ચામુંડ માના.
અંબે નહીં, ચામુંડ માના હોય બે સિંહ.
મામા
હા
બે મોઢા હોય ને બે, આખું કહેતો હતો ને એક દાડો,
હા
હા
બે સિંહ, બે સિંહ ચામુંડાના જ હોય.
મામા
હો,
માં
હા
બે મોઢા છે ને તો બે સિંહ છે,
હા.
સાચું માં
ભલે એક બતાવતા હોય,
ના, બેસી બતાવ્યા તમે.
હા, બે
બે સિંહ ને
હા.
મામા
ભલે એનો દીવો પછી ચાલુ કરી દેજો આ કર્યા પછી.
મારે.
માં
રમેશ દરજી છે. હું અમદાવાદથી આવું છું. દર દર રવિવારે માતાજી સામે સાતથી આઠ મહિનાથી કન્ટિન્યુ આવું છું, બરાબર.
બરોબર.
તો મારી મેં લગભગ ત્રણથી ચાર વર્ષ પહેલાં એક ફોરેન જવા માટે ફાઇલ ફાઇલ મૂકેલી, તો મને નુકસાન પડેલું સાતથી આઠ લાખ રૂપિયા.
બરોબર.
તો મેં બે બે ત્રણ રવિવાર અહીંયા રેગ્યુલર ભર્યા. પછી મને લાગ્યું કે માતાજીનું કંઈ મેં બી અહીંયા આવ્યો તો મેં ફરીથી ફાઇલ મૂકવા જેવી ખરી, કારણ કે હું રેગ્યુલર આવતો હતો.
બરોબર
મેં કીધું માતાજી ચોક્કસ આપણું ફરીથી બી કામ કરશે, એકવાર ભલે આપણે નુકસાન પડી ગયું છે તો કરશે ફાર.
બરોબર
તો મેં કેનેડાની ફાઇલ મૂકી લગભગ આજથી મેં બે રવિવાર પાંચ સમથિંગ પાંચ મહિના પહેલાં.
બરોબર
તો મને એજન્ટે કીધું ચાર મહિના પછી તમારું રિઝલ્ટ સમથિંગ આજુબાજુ આવશે.
બરોબર.
ચાર મહિના પછી મારી મારી ફાઇલ રિજેક્ટમાં આવી હતી, બરાબર. તો તો હું ફરીથી પછી તો દર રવિવાર આવતો હતો જ અહીંયા. તો ફરીથી મેં માતાજીની શ્રદ્ધા શ્રદ્ધા તો મને હતી જ, મેં કે માતાજી આપણું કામ કરવાના છે, એકસો દસ ટકા કરશે જ, એ કન્ફર્મ હતું. તો હા, વિશ્વાસ હતો.
વિશ્વાસ હતો એવો.
તો પછી એજન્ટને એવું લાગ્યું, એજન્ટના મનમાં ઓટોમેટિક એવું આવ્યું કે મને બીજી બીજી કંપનીનો કોન્ટ્રાક્ટ મળ્યો છે ન્યુઝીલેન્ડનો. એજન્ટે મને સામે સામેથી એવું કીધું.
બરોબર
તો મેં કે તમારે એમાં ઇન્ટરેસ્ટ હોય, બરોબર, તો ત્યાં ત્યાં તમારી ફાઇલ હું મૂકું.
બરોબર
તો પછી મને તો અને એના કરતાં બી સારી સેલરી હતી, બધું હતું, બરાબર.
બરોબર
તો એમને મને બે મહિનાનું કહ્યું કે બે મહિનામાં તમારું કામ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારું કામ થઈ જશે.
બરોબર
તો માતાજી મને ફેબ્રુઆરી મહિનામાં મારા વિઝા અને વર્ક પોઈન્ટ બધું જ આવી ગયું છે, બરાબર.
બરોબર
અને આ મંથમાં હું કદાચ ફ્લાય બી કરવાનો છું માતાજી.
બરોબર.
તો મને મારી સાથે ન્યુઝીલેન્ડ ન્યુઝીલેન્ડ છે.
કઈ જગ્યાના વિઝા મળી ગયા? બરોબર. એટલે છેલ્લા કેટલા ટાઈમથી તમે પ્રયાસ કરતા હતા એની માટે?
હું ત્રણ વર્ષ ત્રણ વર્ષ પહેલાં તમે ટ્રાય કર્યો તો ફેલ બી ગયો હતો, બરાબર.
બરોબર.
સાતથી આટલા નુકસાન બી ગયું હતું મને.
સાતથી આઠ લાખ રૂપિયા નુકસાન ગયું હતું, ફેલ થયા હતા, અને પછી તમે ટ્રાય માર્યો તોય ના થયું.
હા, ગયું હતું નુકસાન. હા, ટ્રાયમાં તો ના થયું, બરાબર.
પણ તમે માતાજીની માનતા રાખી, એ પછી જે તમે પહેલાં જે તમે વિચાર કરતા હતા એના કરતાં પણ સારું મેળવી આપ્યું માતાજી.
હા, એના કરતાં બી સારું મળ્યું.
બરોબર.
પછી મેં માનતામાં એવું રાખેલું કે હું મને બીજાને મારું વર્ક પોઈન્ટ કામ બની જશે તો હું ચાલતો આવીશ મારા ઘરેથી અહીંયા માતાજીના પારે. તો આજે હું ચાલતો આવ્યો છું માતાજી, રાણીપ અમદાવાદથી આવું છું.
બરોબર. કઈ જગ્યાએથી? રાણીપથી ચાલતા આવ્યા.
હા, ચાલતો હું આવ્યો છું ત્યાંથી.
બરોબર.
ભલે રામ.
રે માળી રામ.
તો
હા માળી.
તમારું કામ કેનેડાનું હતું ને કેનેડાનું ના થયું અને ન્યુઝીલેન્ડ ન્યુઝીલેન્ડ ભલે મને તો દેશના નામ નહીં આવડતા, હું તો બોલે રાખું છું.
હા, રિજેક્ટ થયું હતું માતાજી. હા હા હા, ન્યુઝીલેન્ડનું થયું હતું માતાજી. હા હા માતાજી.
માં
પણ કેનેડા ના થયું એનું કારણ કે કેનેડા હું સારું નથી જોતી.
હા માતાજી.
સાચું માં.
કેનેડામાં કંઈક તકલીફ જોતી હોય અને તું કેનેડાનું જ લઈ વર્ગ્યો હોય
સાચું
હા હા માતાજી.
તો હું તને એવું કહું કે નહીં, કેનેડા નહીં, આપણે ન્યુઝીલેન્ડ જવાનું.
બરાબર. હા, તે ઓટોમેટિક એજન્ટ જ મને કહ્યું માતાજી કે એના કરતા તમને સારું મળશે.
એટલે તમારું કામ ના થાય એની પાછળનું કારણ એ આવાય હોય
હોય, સાચું.
હા માતાજી.
કે ભાઈ હું આગળ જતા સારું ના જોતી હોય તોય તમારું કામ ના કરું.
હમ
પછી કામ કર્યા પછી કેનેડા જઉં, કેનેડા કંઈક હલવાઉં અને ભરવ ને યાદ કરું ને પછી કોમ ના થાય એટલે કે મારી ત્યાં કેનેડા તો મોકલ્યો પણ હું તો અહીંયા આવીને ફસાઈ ગયો.
હા માં.
એવું ના થાય?
હા, સાચી વાત. હા માં.
ભલે રામ.
રોજ રહેજો માતાજી.